નમસ્કાર મિત્રો. મિત્રો, આ બેન જોરદાર સોંગ ગાય છે કે જોઈએ એના મહિના થયા 12, ના મળે એના સમાચાર. મિત્રો, બેવફા સોંગ છે અને બેને જોરદાર અવાજની અંદર સોંગ ગાયું છે. જો તમને બેનનો અવાજ સારો લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો અને બેનને સપોર્ટ કરજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે બેનનો અવાજ સાંભળો, જોરદાર અવાજ છે અને બેનનો અવાજ કેવો લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો.
એ હાથે એના નજરો વળતી, એના જોવા મળતી. જેના જોઈ હવાર પડતી, એ નથી જોવા મળતી. જોઈએ એનો મહિના થયા 12, ના મળે એના સમાચાર. જોઈએ એનો મહિના થયા 12, ના મળે એના સમાચાર. એ વખો મારી, વખો મારી પોણી ભરતી, મીઠુડી ના જોવા મળતી. મીઠુડી મારી, મીઠુડી મારી, હાથે એના નજરો વળતી, એ નથી જોવા મળતી.